હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તો બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ. ને આજે બીટુને છે ઈવીએસની એક્ઝામ, તો બીટુ લર્ન કરે છે, જોઈ રહ્યા છો. કાલે છે બીટુને ઈવીએસનું પેપર. તમારે બી તમારા છોકરાની એક્ઝામ ચાલે છે કે કમેન્ટમાં જરૂર બતાવજો. આજે છે ઇન્ડિયાની મેચ, તો તમારા ઘરમાં કેવો માહોલ હતો જરૂર બતાવજો કમેન્ટમાં. આજે તમારી બિટ્ટુને બિલકુલ, મતલબ બિલકુલ ટીવી દેખવા નહીં મળી. બિટ્ટુ એટલે ગુસ્સામાં છે કારણ કે કોઈ રિમોટ જ નહીં આપતું એને, એટલે બિટ્ટુ ફૂલ ગુસ્સામાં છે. આપણના ઘરમાં એવું થયું કમેન્ટમાં બતાવજો કે જેને નાના છોકરાઓને ટીવી ના દેખવા મળ્યું હોય અને મોટા લોકોએ રિમોટ ના આપ્યો હોય. અમારા ઘરમાં તો બધાને મેચનો એટલો શોખ છે કે ના પૂછો વાત. મારા હસબન્ડ અત્યારે ડ્યુટી પર છે, ત્યાં અહીંયા એમની એક ડ્યુટી હતી તો ડ્યુટી કેન્સલ કરાવી છે. વિચારવા જેવી વાત છે. બધાને બહુ જીતશે જીતશે ભાઈ, ઇન્ડિયા જ જીતવાનો છે. બિટ્ટુને બસ એ જ કામ હોય, પેન્સિલ છોલ છોલ જ કરવાનું હોય.
मम्मा ने नहीं पेंसिल दी है।
બસ આ જ કામ હોય આખો દિવસ. એક પેન્સિલ આખો દિવસ એને પૂરી થઈ જાય.
मम्मा, महात्मा गांधी was
જો એને વાંચવાનું છે, ઈવીએસની એક્ઝામ છે અને શું વાંચે છે, બહુ જ હેરાન કરે છે.
मुझे लिखना भी है।
क्या लिखना है?
हिंदी में जो प्रैक्टिस की है ना हमने, वो मुझे लिखने। आप कैसे लिखे मैं?
मुझे क्या पता।
आपको ही पता होगा, आप महान हो, आप महान हो ना।
अच्छा, कैसे मानो?
अच्छा। आप।
તો ફ્રેન્ડ્સ, ચલો, તમારો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર બતાવજો અને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બાય.